વિદ્યાર્થીઓના ગરમ કપડાં અંગે શિક્ષણ વિભાગનો મહત્વનો નિર્ણય. આવનારા દિવસોમાં શિયાળાની ઋતુ શરૂ થવાની તૈયારીઓ છે, જેને લઈને બાળકોના માતા પિતા બાળકોને ગરમ કપડાં પહેરાવીને સ્કૂલે મોકલતા હોય છે, ત્યારે કેટલીક સ્કૂલોના સંચાલકો બાળકોને ફરજિયાત તેમની સ્કૂલના યુનિફોર્મનું સ્વેટર પહેરવા માટે મજબૂર કરતા હોય છે. આ બાબત શિક્ષણ વિભાગના ધ્યાને આવતા આજ રોજ બાળકોના ગરમ કપડાં બાબતે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વલસાડ સહિત સમગ્ર ગુજરાતની શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોને શાળા સંચાલકો વિદ્યાર્થીઓને ફરજિયાત તેમની જ સ્કૂલનું સ્વેટર કે જેકેટ પહેરવા મજબૂર કરી શકશે નહીં અને જો આ બાબતે કોઈપણ શાળા સંચાલકો વિદ્યાર્થીઓ અથવા વાલીઓ પર દબાણ કરશે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ બાબતે વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી ડૉક્ટર રાજશ્રીબેન ટંડેલે વધુ માહિતી આપી હતી.
હા, આમ તો સરકારની સૂચના છે 2/12/2014ની. શિયાળાનો સમય છે, સ્વાભાવિક છે કે ઠંડીની ઋતુ હોય અને ગરમ કપડાં પહેરવા પડે. તો સરકારે એક ઠરાવ કરેલો છે કે વિદ્યાર્થીઓ પોતાના જે કંઈ પણ એમની પાસે ગરમ કપડાં હોય તો એમની સુરક્ષાને ધ્યાને રાખીને આવી શકે છે. કોઈ પણ શાળા એને આ જ રંગનું કે આ જ સ્વેટર પહેરવું એવું કંઈ આગ્રહ કરી શકે નહીં. તો સરકારની આ સ્ટેન્ડ બાય સૂચના છે અને દરેક શાળાએ એનું પાલન કરવાનું રહે છે. અન્યથા આરટીઈ 2009ની અધિનિયમ 9ની કલમ 17 મુજબ કાર્યવાહી થઈ શકે છે. કોઈ પણ વાલીને કે વિદ્યાર્થીને એને જે નિશ્ચિત કર્યું હોય યુનિફોર્મ, એ યુનિફોર્મ સિવાય ગરમ કપડાં માટે કોઈ પણ જાતનું દબાણ કરી શકે નહીં.